કહેવાય ને વિડીયો આપણો છેલ્લો વિડીયો છે. કેમ મિત્રો, કારણ કે હે ને હવે છેલ્લો વિડીયો છે અને જોવા મળ્યા હતા મોટા મોટા હોંઢી, આમ જોવો કેવા મસ્તીના છે આમ જો. વાવ મિત્રો, હવે હે ને છે હોંઢિયું છે, જો આવ્યું ને ભાઈ, આમ જો કેમ પણ કમડળ કેવી રીતનું ભેગું જો ભાઈ, તો ભાઈ ઈંડાળ વાળું છે હો ભાઈ. મિત્રો એક વસ્તુ બતાડવાનો છો એ આમ જો મારા કમડળમાં આવ્યો મારા વાલા, આમ જો મારા ગજામાં શું હોય છે, તમે તમારી રીતે અંદાજ કમેન્ટ કરો હાલ જલ્દી. તો હાલ યુટ્યુબ ફેમિલી કેમ છે, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જય માતાજી મિત્રો, આપણો હે ને આ એમ કહેવાય ને વિડીયો આપણો છેલ્લો વિડીયો છે. કેમ મિત્રો, કારણ કે હે ને હવે છેલ્લો વિડીયો છે અને પેલા હે ને આપણે દોરવા આવેલા છે. એ છેલ્લો વિડીયો શું કરવા છે ને એ તમને વિડીયોમાં અધવચ્ચે કહે કે આપણો છેલ્લો વિડીયો શેના કારણે છે. તો મિત્રો પહેલાં તો હે ને આપણે દોરવા આવેલા છે, એ નવા કમડળ છે. પહેલાં હું તમને બતાવી દઉં કે મારા પપ્પાએ કેવા નવા કમડળ બનાવ્યા હતા. મિત્રો તમને એક વાત પછી કહું, પહેલાં કમડળ જોઈએ. મિત્રો જો આ કમડળ બે લાવ્યા છે એ નવા ને મારા પપ્પા અત્યારે ગયેલા છે પાણકા ગોતવા. હું આ નીચે પાણકા બાંધવા પડે અને મિત્રો દોરવા આવેલા છે આપણે. પહેલાં હે ને જો આ આમાં હે હુક્કલ ગુમલા, હુક્કલ ગુમલાના માથા છે, એ લઈને દોરવા આવેલા છે. હવે એમાં શું આવે છે ને એ જોવાને. જો આ હુક્કલ ગુમલાના માથા છે અને ભાઈ હવે દોરવાનું છે આપણે આનથી. ને આ મિત્રો આપણે વાત કરીને તો આમ જુઓ આપણને નવે નવા ચશ્મા જડ્યા એ આમ ડબ્બીની અંદર પેક કરેલા હતા. હું મારા વાલા ડબ્બીની અંદર આમ જો આપણે પહેરીને જોઈ નવા ચશ્મા મેળ્યા દરિયામાં. લેવું મારા વાલા, લેવાય કે ન લેવાય કમેન્ટ કરજો. મસ્તીના ચશ્મા પણ મસ્ત જુઓ, તમારે કોઈને જોતા તો કહેજો. અને મિત્રો હવે હે ને હાલો હવે ગુમલાને એવું બાંધી દઈએ ને મારા પપ્પા અત્યારે પાણકો ગોતવા ગયેલા છે, એથી બે કમળા હાટું. વાહ મસ્ત મસ્ત લાગી રહ્યા ને. તો મિત્રો મારા પપ્પા જો પાણકા ગોતીને આવી ગયા મારા વાલા, જો પાણકા હાથમાં જરા બે પાણકા લઈ મારા પપ્પા બાંધી રહ્યા પાણકાના. જો મિત્રો આવી રીતના પાણકા બાંધવાના છે બે કમડળમાં. કમડળ રેડી કેમ પણ મારા વાલા કરી નાખ્યો ને જો. હવે જો આપણે ગુમલાના હારડા તૈયાર કરી નાખ્યા આમ જો મસ્ત મસ્ત મજાના હો મારા વાલા. અને મારા પપ્પા જો અત્યારે હવે બાંધી રહ્યા છે. જુઓ ભાઈ ગુમલો તૈયાર કરી રહ્યા છે. અને ભાઈ હવે અહીંયા જો મારા પપ્પા હવે હારડો બનાવેલો છે ને બાંધી રહ્યા છે. જુઓ કેમ ભાઈ, જો મિત્રો આવી રીતનો બાંધવાનો છે. અને હવે આમાં કસલિયો આવે કે શું આવે એનું કંઈ નક્કી નહીં, પણ હવે આપણે તૈયાર કરી નાખેલો છે આરડા. અને હવે મારા પપ્પા બાંધીને હવે છે ને ભાઈ હમણાં જશે કસલિયું પકડવા.
હાલો ભાઈ, તો આવી રીતના છે ને આપણે 5 કમડળ લાવેલા છે જરા. મિત્રો તો આપણે 3 કમડળ તૈયાર કરી નાખ્યા. મેં મારે હાથે બાંધી દીધા, કારણ કે મારા પપ્પા અત્યારે ઉતાવળ થઈ ગયા હતા ને મારા પપ્પાને હે ને મેં તાત્કાલિક કમડળ બનાવી દીધા ને મારા પપ્પા હે ને જો અત્યારે દોરી રહ્યા છે. જો કાંઈ પણ આવશે ને તો આપણે હે ને તમને બતાવશું. અને મિત્રો હવે છે ને આપણે જવાનું છે, હવે હું કમડળ ખરીદ નાખવા જાઉં, કારણ કે મેં 3 કમડળ તૈયાર કરી નાખ્યા. અને જો આવશે ને તો બતાવીશું આપણે. ને મિત્રો આગળ થોડીક વારમાં હું કહેવાનો છું આપણું રીઝન, કારણ કે વિડીયો શું કરવા નથી બનાવવાના, ભાઈને શું કરવા કરી દેવાના, એ તો વિડીયો બન્યા રહેશે ને તો ખબર પડશે તમને. તો હાલો હવે છે ને થોડુંક દોરી શાક ને પછી હું તમને બતાવું. તો મિત્રો હું તમને એમ કહું ને તો હજી કાંઈ વસ્તુ જોવા નહીં આપણને મળ્યું, કારણ કે 3-4 હોંડિયા મળ્યા. બોલો કમંડળમાં હે ને એક વસ્તુ નહીં આવ્યું, એ ગુમલા બાંધ્યા ને એમાં ગુમલામાં નથી આવતું, કોને ખબર હોય. નકર તો તમને ખબર છે કે આપણે ગમે એવા બાંધીએ એવા આવે ગુમલામાં. આજકાલ કાંઈ નહીં, ગુમલો કારે વખતરો નથી માર્યો, આપણે પહેલી વાર જોયું છે પણ કાંઈ નથી જોવા મળ્યું. હું તો હવે છે ને હાલો મારા પપ્પા અત્યારે થોડાક છીપના આમ વાહે બાળું બતાવીને એ બાજુ થોડાક એટલા ગોતીને આવ્યા છે ને, એ હાલો તો હું તમને બતાવી દઉં, પછી બાંધવાના પછી મજા આવશે. હું હાલો તો એટલા મારા પપ્પા છીપના ગોતીને આવ્યા હતા. અને હવે હમણાં થોડીક વારમાં હે ને હું હમણાં છીપના કાઢી નાખીને પછી કમંડળમાં બાંધી દેવાના છે. તો બાંધીને પછી શાક આવે તો બધું જોવા છે ને મસ્તીનું આમ જો. વાહ ભાઈ વાહ. હાલો મિત્રો કાઢી નાખી. જો આ એક નાનું આમ શેળવું આવ્યું હતું. 2 કલાક પછી તમે જોઈ શકો છો મિત્રો મારા પપ્પાએ પકડ્યું છે મેંઢું. તે કમંડળમાં આવ્યું મારા પપ્પા. એક સાખડી આવી હતી કે બતાડીને. મિત્રો હું તો હાવ આપી જો બોલો. જો ભાઈ નાનું અમથું આવ્યું પણ આવ્યું ખરું, મેંઢું છે કોંઢિયું છે. જો આવ્યું ને ભાઈ, આમ જો કેમ પણ કમંડળ કેવી રીતનું ભેગું. જો ભાઈ, તો ભાઈ ઈંડળ વાળું છે હો ભાઈ, એવો છે ને ભાઈ, મસ્ત મસ્ત મજા આવે. મિત્રો આપણે કેમ પણ આમ જુઓ આપણે કાંઈ નહીં એવું, એક જ સાખડી આવી હતી. મારા પપ્પાએ ભાઈ મેંઢું કાંઈ ગયું, વસૂલ થઈ ગયું કમંડળ. અરે વાહ ભાઈ વાહ. આમ જો મારા પપ્પા જોઈ રહ્યા કમંડળ ને મિત્રો, આમ જો આમ કેટલું લુરખો બાંધ્યો, આમ જોવો તો કાંઈ આવ્યું. આમ જોવો તમે કમંડળનો તમે જો બે આરડા બનાવ્યો ભાઈ. ગુમલા હે, ગુમલાના લીધે નથી આવતું મિત્રો, આપણે પાછા ગુમલા છોડી નાખેલા છે. વાહ ભાઈ આમ જો, હા ભાઈ વાળો છે વાળો. તો હાલો મિત્રો હવે કાંઈક પણ આવે ને તો બતાડીશ. ત્યાં સુધી વિડીયોમાં મને હારો તમારે કાંઈ વાર નહીં લાગે, મારે વાર લાગે. ચાલો 1 કલાક આમ માથાદડી કરી આમ ભૈયા થોડાક ઊંડા તો એક બે મેંઢા સાખડી આવી જાય ને તો મજા આવી જાય. જોવા મળ્યા હતા મોટા મોટા હોંઢી, આમ જોવો કેવા મસ્તીના છે આમ જો. વાવ મિત્રો હવે હે ને મિત્રો, હવે આપણે જગ્યા ફરી જવાનું થાય છે હવે, કારણ કે અહીંયા કાંઈ નહીં આવતું ને પાણી બહુ ખાલી થઈ જશે. હવે જવાનું છે આપણી મેન જગ્યાએ. તો હાલો હવે ના ઉપડી. અને મારા પપ્પા અહીંયા જો બધું વસ્તુ હકેલવા મળ્યા છે અને તો મિત્રો આપણે એમ કહેવાય ને તો ઘણું બધું આપણે શાક પકડી લીધું છે. એક મારા પપ્પાએ ટીટમ પકડ્યો છે, એ છે મારા પપ્પા પાસે. મારા પપ્પા અત્યારે આમ બહુ આઘા આવી ગયેલા છે ને, એના કારણે હું તમને નહીં બતાડે કોઈ, જરા બહુ આઘા આવી ગયેલા. આમ જો બહુ આઘા આવી ગયેલા ને મિત્રો. હવે આપણે મેં તમને કીધું હતું ને, હું તમને કે હવે આપણે વિડીયો શું કરવા નથી મૂકવાના, આપણો છેલ્લો વિડીયો કેમ છે, એ માટે વિડીયો નથી મૂકવાના, કારણ કે છે ને મિત્રો 10 દિવસ છે ને ભાઈ નોરતા આવે છે, નોરતાના કાંઈ હવે 4 દિવસ રાહ ને તો હવે નોરતા છે ને ભાઈ નોરતા જશે પછી આપણો વિડીયો આવશે, પછી દોરવા આવશું, કાંઈ કરશું નહીં, હું કાં ઝાડ મૂકશું, કાં દોરવા આવશું, કાં કાંઈક તળિયાને એવું ગોતવા આવશું, કાં ફાળવાને એવું. તમે કમેન્ટ કરી નાખજો, જે તમે કમેન્ટ કરશો ને એ વિડીયો હું બનાવી નોરતાના 10 દિવસ પછી. તો કમેન્ટનો ઢગલો કરી દો આ વિડીયોમાં કે ભાઈ વિશાલભાઈ આ વિડીયો મૂકો, એનો વિડીયો આપણે બનાવીશું, ખરેખર બનાવીશું. હાલો તમે કમેન્ટ કરો ખાલી. અને હાલો ભાઈ એ માટે આપણે નથી 10 દિવસ વિડીયો મૂકવાના, કારણ કે નોરતા. તો હાલો ભાઈ બન્યા રહો વ્લોગ. મિત્રો એક વસ્તુ બતાડવાનો છો, એ ત્યાં જો મારા કમડળમાં આવ્યો, મારા વાલામાં જો મારા ગજામાં શું હોય છે, તમે તમારી રીતે અંદાજ કમેન્ટ કરો હાલ જલ્દી. હે હે ટીટમ મિત્રો, ટીટમ એથી કવડો ખબર મારી ટેસલી આંગળી કવડી છે, એની જવડો ટીટમ છે. બોલો ટેસલી આંગળી જવડો ટીટમ. આમ જો મિત્રો મેં પહેલી વાર જોયો, આવો નથી કોઈ દિવસ આવ્યો, પહેલી વાર આવ્યો. આમ જો મિત્રો કોઈ વિડીયો ઉતારવા વાળું નથી કે એટલે ભાઈ નથી બતાડી શકતા. મારા પપ્પા આમ થોડાક આઘા દોરવા વહી ગયેલા છે અને હું આઈને પાછું થોડોક આઘો, એટલે માફ કરજો. આમ જો હું આપણે એમ કહેવાય ને તો મારા પપ્પા છે ને અત્યારે પાછું કમડળ હલવાડીને બેઠા. અમે જો અમે તો ઢગલો પડ્યો ને ના કમડળ છે ને, હવે જો ડબલ વેડી કરીને જઈ રહ્યા. આમ જો ત્યાં સિવાય કે નીકળે એમ નથી, કારણ કે છે ને ભાઈ માથોડી પાણી છે, હું માથોડી ઉપર પાણી છે એટલે ડબલ કરીએ છીએ. આમ જો ડબલ હોટી છે, તો જઈ રહ્યા છે હવે. મિત્રો આપણે એમ કહેવાય ને તો હવે આપણે હે ને દી આથમી ગયો છીએ અને હવે આપણે ઘરે જવાની તૈયારી કરી છે. મિત્રો તમારે શાક તો જોવું પડશે ને, કેટલું મેં બે બાપ દીકરાથી દોર્યું છે. મિત્રો ઘણું બધું આવી ગયું છે. હાલો તો પહેલાં શાક હું તમને બતાવી દઉં, પહેલાં શાક જોઈ લો અને પછી લાઈક કરી નાખો અને એક કમેન્ટ તો જરૂર કરજો મારા વાલા. હા તમે જો મિત્રો ફાઇનલી આવી ગયા છીએ આપણે આપણું શાક જોવા. હા તમે જો મારા પપ્પાએ બે ટીટમ પકડ્યા હો મારા વાલા, બે ને એક મેં પકડેલો છે, ત્રણ શાક. જો આ ત્રણ નાના નાના, આ મેં તમને કીધું આમ જો ટેસલી આંગળી જવડો <laughs> છે ને, ટેસલી આંગળી જવડો અને મેંઢું છે એક, અને હોંઢિયા પણ ઘણા બધા. આમ જો હું બતાવું તમને નીચે છે હેઠે કોથળીમાં. હા નીકળ્યા હો ભાઈ, જો મારા વાલા. તો મિત્રો બસ એટલું દોર્યું છે આપણે. ને આમ મારા પપ્પાએ ગળીમાં શાક બધાડેલું છે. આમ જો આ ગળીમાં આવેલું છે બે વસ્તુ, બે ટોટરા છે. હું બસ જો મિત્રો તમે જોઈ શકો છો એટલું આપણે દોર્યું છે કમડળમાં. આ બહુ નહોતું શાક આવતું મિત્રો, એટલે હું બસ એટલું તો હવે.
તો મિત્રો હવે આપણે તમને બધું શાક બતાવી દીધું છે અને ઘણી બધી મહેનત કરી હતી, છતાં કાંઈ શાક બહુ જોવા ન મળ્યું આપણને, તો માફ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવી હોય ને તો એક લાઇક કરી નાખજો, શેર કરજો, તમારા મિત્રોને આગળ મોકલજો અને કમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.